થી 30 કિલોમીટર પૂર્વમાં ગંગાના પવિત્ર કિનારે આવેલા વૈકુંઠધામ ગૌરીશંકર મંદિરમાં સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. સવારે 6 વાગ્યે શિવાલય પૂજા માટે ખુલ્લું મુકાયું હતું.
પવિત્ર શ્રાવણ માસની બીજા સોમવાર નિમિત્તે હજારો ભક્તોએ પટનાથી 30 કિલોમીટર પૂર્વમાં ગંગાના પવિત્ર કિનારે આવેલા વૈકુંઠ ધામ ગૌરીશંકર મંદિરમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના અલૌકિક રીતે મોહક શિવલિંગના દર્શન કર્યા હતા. બિહારના બાબાધામ તરીકે ઓળખાતા પટના જિલ્લાના ખુશરૂપુર બ્લોકમાં જલાભિષેક કર્યો. લોકો સવારે 2 વાગ્યે સ્થાનિક ગંગા ઘાટ અને ફતુહાના ત્રિવેણી સંગમ અને પટનાના કલેક્ટર ગંગા ઘાટ પરથી જળ ભરી 30 કિલોમીટર ચાલીને સવારે 4:30 વાગ્યા સુધી ભગવાનને જળ ચઢાવી અને અપાર આશીર્વાદ મેળવ્યા હતા.
द्वितीय सोमवारी वैकुंठ धाम मंदिर शिव परिवार, सभी शिव परिवार को सावन द्वितीय सोमवार की हार्दिक शुभकामनाएं, बहुत बहुत बधाई। आज करीबन 2 बजे पट खुला और सरकारी पूजा हुआ और लोग श्रद्धालु सब आकर वैकुंठ धाम गंगा घाट से जल उठाए और जलाभिषेक किए। कुछ लोग डाक बम आते हैं जो पटना से आए कलेक्ट्रेट से और बाबा का जलाभिषेक किए। सभी शिव स्नेहियों के सावन मास की द्वितीय सोमवार की हार्दिक शुभकामनाएं, बहुत बहुत बधाई। हर हर महादेव।
महादेव से तो मांगे कि महादेव खुद मेरे पास चले आए।
सुनने में आया है 2 बजे से यहाँ लाइन लगा है, आप कितने बजे लाइन में थे?
हम भी 3 बजे से लाइन लगे हुए हैं, अब जाके पूजा हुआ, अच्छा खासा भीड़ है।
कैसा अनुभव हुआ?
बहुत अनुभूति अच्छा लगा, आनंदमय हो गया है महादेव के आने के पास।
क्या नाम है?
अभिषेक कुमार।
कहाँ से आए हैं?
रुकनपुरा से।
આ મંદિરની વિશેષતા અને મહત્વની વાત કરીએ તો આ મંદિરમાં ભગવાન રામ અને કૃષ્ણ બંનેની પૂજા થાય છે. આ મંદિર રામાયણ અને મહાભારતના ઘણા સમાન ઇતિહાસ ધરાવે છે. બિહારના મુખ્યમંત્રી વર્ષમાં ઘણી વખત અહીં પૂજા કરી વિશેષ ફળ મેળવે છે. મંદિર વિશે તમને ખાસ જણાવીએ તો રામાયણ કાળના 5 સંકલ્પ લિંગોમાં એક વૈકુંઠ ધામ પણ સામેલ છે.